હે રસિક, તાર હું શું કહું છું?
હમ બોલો.
આપણે કામ તો મારું છે ઘણું કરે છે, પણ મારું શું કઈ ભીણું છે થતું નહીં.
ભેળું લે ક્યાંક થાતું નહીં, કંઈક હવે કરવું પડશે.
તો મારું શું કામ તો કરવું પડશે. એક કામ કરો.
શું કરશે?
હે ભગત, આપણે ભુવાજી કન જાતા આવો.
હા. હા.
આપણને કંઈક રસ્તો આલશે ખરી.
એટલે ભુવાજીને ફોન કર્યો તમે?
ના, ભુવાજીને ફોન નહીં કર્યો.
પણ ફોન કર્યો તો ડાયરેક્ટ જશે આપણે?
ડાયરેક્ટ જ જા, નહીં તો હાજર હશે.
હાજર હોય છે?
હા, હાજર હશે.
એમ.
હા,
શું કરશે અહીંયા ગણી જાય?
એ બેઠા જ હોય છે એમ ને?
એટલે કાંક એવું આપણે એવું પૂછો કે અમને કોઈક એવો રસ્તો આલો કે રાતો રાત કરોડપતિ થઈ જાય એવો.
હા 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 બરાબર છે.
શું કે મારું બધું આ તો આપણે તો કામ તો ઘણું ઘણું, પણ કઈ ભેગું થતું નહીં.
કઈ થતું નહીં, જોરાવું પડે.
હા, તેમાં હવે કઈ અટકાવ થતો હોય તો આપણને ગમે તે કહે છે એ તો.
ના ના, આપણે પગ ભીડાઈને પૂછવાનું એને.
હા, તેમાં તાર.
હા, આનું કાંઈક કરવું પડે.
હા, તો એક કામ કરો, આપણે ત્રણે ત્રણે જાડો હાલ.
હેડો તો આપણે જઈ આવું.
હાલ ના હાલ આમાં ટાઈમ આપણે નથી કાઢવો. રેડી?
અત્યારે જશે કે દાડા જશે?
ના ના,
ના, દાડે નહીં રાખવું, અત્યારે જ રાખવું છે.
એવું કરો, હાલો.
હોવે.
હેડો તો.
હા, હેડો તાર જઈએ, હેડો.
ભુવાજી ઘરે જઈશું કોણ?
હવે કરી દેશી.
પગ ભીડાઈને પૂછવું પડશે હો.
હવે પૂછવું છે આજ.
હા, કાયમ આવું ના આવું રે ના સારું લાગે.
હા, તાર આપણે કામ તો ને ઘણું કરે છે,
ધંધો ઘણાય કરો છો, કઈ વળતું નહીં,
કઈ વળતું નહીં તો.
જોરાવું પડે.
હા, સારું. એટલે આ ભૂપેન્દ્ર હાજર તો છે ને?
ઊભો
ઓવે, ત્યાં તો હાજર.
અરે આવારા
ઓવે.
કરી છે એમ ને?
ઘરે જ છે, ઘરે.
એમ
હવે
હા હા, દેવ
સંપલ બંપલ કાઢો પર અહીં.
આવો.
બેસ રસિક, બેસ.
અમે તાપ કરીને બેઠા હતા.
એમ
હોવે. ઓહો,
અમે થોડું કામ પડ્યું તું, લાવો કીધું હવે ભુવાજી કન જાતા આવો.
આ બાવળી આયા હતા ઘરે અને આ આયા હતા મહેમાન, એટલે બેઠા હતા.
હા હા
કોણ બાવળી હારી કોઈક મહેમાન હશે.
હા, હોવે
હોવે. કેમ જેમ છે કહો?
હવે ઠીક નથી તાર તો અમે આયા હતા તમારા.
અમે તો કે હા, રાગે રાગે છે.
હા, રાગે રાગે છે.
એવું છે એમને? હા હા, શું થાય છે?
એ તો પૂછો તમે રસિક ને.
આ ધંધો કરો ને એવું બધું કઈ વધતું નથી, ધંધો ઘણો કરો છો.
બરાબર.
હમ.
હમ.
થોડુંક કીધું જોર આવતા આમ ભુવા કરો.
ના, રેડી રેડી. હા, નહીં તો જે દેવ દેવ દુઃખ હોય તો થોડી નીકળી જાય એમ.
હા, તો જોવો તાર હેડો હવે.
રાધુ મહેમાન.
એટલે અમારે કહેવાનો મતલબ એમ થાય છે
બે હતા.
હમ
કે કામ તો કરા ઘણું, પણ કઈ વધતું નહીં.
એવું છે, અને વાત સાચી છે.
હા, એટલે અમને હવે એવો રસ્તો હાલો કે રાતો રાત કરોડપતિ થઈ જાય.
હમ એવું છે એમ ને?
હા
તો તમે મારા ભુવાજી જ કરોડપતિ ના થઈ ગયા હોત તો
હા, તારે એવો કોઈક રસ્તો હાલો તમે.
એ વાત તો સાચી છે. રસ્તો તો હેડો કરાય તો હવે શું થાય છે.
ને ધંધામાં તો વળી બધાને એવું છે.
બધાને એવું છે પણ.
વેમ છે,
ઓએ બીજું કાંઈ નથી.
હા, તો વળી થોડું જુઓ એટલે વેમ નીકળી જાય.
વેમ નીકળતો નથી. હમ
બતાવો,
એ બતાવો,
શું નામ તમારું?
મારું નામ વિનો ને આ રસિક ને પેલા રે ભગત.
એવું છે એમ ને?
હોય,
શેના ભગત છે?
હા હા,
એ નામ જ ભગત છે.
હનુમાનના.
ભગત એમ
નામ જ ભગત છે એમ ને?
હોય, અને
ના ના, હનુમાન
અમે હનુમાનના ભગત છે.
આમે ભગત છે, આમે હનુમાન દાદાના ભગત છે ને નામે ભગત છે.
હનુમાન દાદા ભગત એમ ને? રેડ
બરાબર.
હોય,
રેડ.
હા હા, રેડી. એટલે હનુમાનના ભગતને તો પણ કઈ દુઃખ ના હોય, ભક્તિ થોડી કાચી પડે એવું લાગે છે તમારું.
હે, એવું લાગે.
હા
શનિવાર ભૂલી જા લાગે.
હનુમાનના ભગત ને દાણા ઓરાવાના આવે નહીં.
એ તો શનિવાર ભૂલી જાય છે ને
હમ એટલે જ ને.
હા, શનિવાર ભક્તિ થોડી કાચી પડે છે.
એટલે ભુવાજી. હા,
હા, શનિવાર હાથ કરવું તમારે દુઃખ બધું મટી જાય. હો.
એ હા,
એ બતાવો.
છે વધાવો
હમ છે
તો હવે તમે ચમ ચમ જોયું આ અમન કાંક ખુલાસો કરીને કોઈ એટલે ખબર પડે.
અરે તમને બધી સુખ પાડું હું
ચોક પડો. વધાવો તો ચાર ના લે લે કરો છો.
તો. હવે તમને એક તક આલું છું, આ વધાવો મળે હું કહું તમને હમણાં.
હમ એવું એમ ને?
હા,
હા, જો તા.
રેડી
હા, જો
છે વધાવો?
છે.
છે.
આ જુઓ છે ને.
હમ હોય
તો હવે છે ને
હમ
તમે ત્રણ ભાઈ રહ્યા ને, આ કોઈને બહાર પાડતા નહીં, હું કહું ઈ બરાબર.
હમ હા, કો કો. પણ આમાં એવું કરો ભુવાજી કે અમે રાતો રાત કરોડપતિ થઈ જઈએ.
હમ અરે એવું જ છે, એવું જ છે.
એવું એમ? હા હા, સારું તારે હવે કો.
તમે જે વિચારો છો ને એ જ છે. પણ તમે આ ત્રણ ભાઈ છે ને, અને તમને કહું છું, આ વાત કોઈને કરતા નહીં,
હા હા
ના, કોઈ વાત ના કરે.
બરાબર? આ તો શું કે વાળમાં પડે, વાળનો કોટવામાં પડે.
હા
ના, હા છે.
અત્યારથી અત્યારે કેવું
હા, પછી
જુઓ, તમને હવે એક વાત કરું, તમને પાંચ દાડાની મુદત આલું છું હું.
હા હા
આજ આવે કે કાલે આવે કે ભલે ત્રણ દાડા ચેડ આવે, પણ એક સપનું આવશે તમને.
હા, એવું એમ?
હા, તમારે ખેતરના ખૂણે ધન દાટેલી છે, ખૂણીએ
શું આવશે? હા, એટલે અમારા ખેતરના કોણે, પાડોશીના ખેતરના કોણે?
પાડોશીનો ખૂણો અને તમારો ખૂણો બે એક જ મળે છે.
હા હા, એના વસુ વસ છે.
હવે તો મને ખબર નથી કે તમારો ખૂણો છે કે પાડોશીનો છે.
હા હા,
હવે ખૂણા વસુ વસથી, બરાબર?
એવું એમ ને? હા, તો મારું બીજાના ક્ષેત્રમાં કદાચ સપનું આવે તો બીજાના ક્ષેત્રમાં ખરી કાઢ.
પણ તમારે ખબર ના પડવા જેવી પડે હો, તો સેટ થાય.
એવું એમ?
જો એને ખબર પડી ગઈ તો તમારું આવી બન્યું.
હા, એ વાત સાચી.
હા,
હેડો રાચા, એ તો ગમે તે.
ખૂણીઓ ભરેલો છે
હા,
તમારે ભગવાનથી રાજી કરવો એ કરજો ચેલા દાડે, પણ તમને ધન મળી જાય.
હા, એવું એમ ને?
હમ.
સારું હેડો.
એટલે ને ખબર પડવા જેવું સોનું મન લાવશે.
સારું હેડો.
આ એવો વધાવો બરાબર
હે
સારું હેડો.
એ તો મહેમાન તમારે સપનું આવે એટલે રાતનું કાઢી આવવાનું.
છે વધાવો
પણ કરતા રાતના કરોડપતિ થઈ જાય રાતો રાત.
સારું હેડો.
રેડી?
હા
તમારે હાથથી કરીને આ દુઃખ મટી જાય.
હારું લો, તારા અમે હવે રજા લો.
હમ, સારું ભલે.
હો હારું લો, લ્યો હેડો રસી કરો. એ હારું લો.
એ હા.
હો
હવે કોદળી પાવડો લેવો પડશે ને.
પણ એ સપનું તો આવા જો મોરથી. એટલે આ મારું બેટું આ ભુવાજી કહ્યા હતી હા શું હો, પણ સપનું તો આવ્યું. મારું બેટું આ પાડોશીનો ઓલો ખૂણો રહ્યો, એ ખૂણામાં મારું બેટું ધન વાવડે છે. એ અમારા શેઠો ને એનો શેઠો મળે ને એ કને. એક કામ કરું, લે રસિકાને ફોન કરું, અત્યારે ને અત્યારે કાઢવું છે. ભુવાજીને કીધું તું, કીધું અમને તો એવો રસ્તો હાલો કે રાતો રાત કરોડપતિ થઈ જાઉં એવો. એ રસ્તો તો સાચી વાત તે મળ્યો. લે રસી ભાઈ રસિકને ફોન કરવા જઈએ અને ભગતને ફોન કરવા જઈએ. અયો નંબર હા મળ્યો. લી હાલો રસિક, એટલે આ હું એમ કહેતો હતો કે ઓલા ભુવાજી કહેતા હતા ને એ હાસી વાત હતી. મને સપનું આવ્યું તો હું આપણે એક કામ કર, તું આ હું ખેતરમાં હુઈ રહેવા જઉં છું એ કન તું આય ભગતને બોલાવતો આવજી, આપણે હવે થઈને કાઢી આવો. હારું હેડ, કોઈને કહેતો ને સોનો મનો હેડ્યો એ હારું હેડ. હેડી આવેરા છે હવે. અને આજ તો કે ને કરોડપતિ થઈ જવાના છો. હા
કેમ ફોન કર્યો તો?
હા ભગત, હું શું કહું છું, મને સપનું આવ્યું હતું.
હવે હા હા
આ ભુવાજીએ કીધું ખબર છે કે તમને સપનું આવશે, એટલે મને સપનું આવ્યું છે.
હવે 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 હા
એટલે આપણે પાડોશીની શેઠે રહ્યો ને એના શેઠે ને આપણા શેઠે એ વસુ વસી છે ને એ ધન ઘાલેલી છે એવું મને સપનું આવ્યું.
હવે હવે એમ હા એટલે ભુવાજી હાસું બોલ્યા?
હોય એમ હોનું છે, હોનું હીરા મોતી ને એવું બધું છે.
હા હા
એટલે આપણે હવે કાઢી આવો.
એટલે આ પણ પાડોશીના ખેતરમાં ના જવરાય.
બધું
પણ આપણે એક કામ કરો ને, સાનું માનું જવાનું, આપણે બોલવાનું નહીં.
હા
આપણે કોઈ જ કહેવું છે એ
પાડોશીના ખેતરમાં આપણે પોપન લઈ જાય છે ને તો પોપન મારશે ને આપણને મારશે.
ભોપન નહીં કહેવાનું, આપણે આપણે એકલા જ આવવાનું હોય.
તો એવું એમ તો આપણને એકલા મારશે પાડી જાય છે તો.
પણ આપણે કોઈને ખબર જ પડવા જેવું નહીં, સાનું માનું જવું છે.
સોના માનું
અત્યારે કોણ રાતનું કોણ જાગે છે?
એમ તો એ ખેતરમાં હુઈ રહે છે, પણ આપણે સાનું માનું કાઢીને આવતું રહેવાનું, એને અવાજ નહીં કરવાનો, સાના માના કાઢીને આવતા રહેશે.
હે એમ
મારો દાંત ખરા પણ મારશે.
તો પાવડો લાવ્યું છે
ના તો બસ.
પાવડો તો આપણે રાખા છે ને.
એમ ને તો કાઢી આવો.
હોય તો હેડો કાઢી આવશો.
તો હળો.
પેલો કોઈને વાત ના કરતા, સાના મને કાઢીને લાઈને આપણે હતાડા કરવું.
હા
હા, તમે આ બેન તો વાત કરી પણ ચોથાને વાત ના કરતા ના કે એમાં કોલસા થઈ જાય પાછ.
ઓય
એવું
ઓય
ઓય
આપણે વાત તો નહીં કરવી, પણ કોઈક ભાળી દે ને કદાચ તો વળી એવું બને. આપણે આપણે કાઢતા હોય ને કોઈક વળી આવીને ઊભું રહે ને તો એવું થાય, વળી કોલસા થઈ જાય.
હા, તો એવું બને, તોય બને ને કોલસા થઈ જાય ને તાર.
હા
વાત ના કરતા કોઈને હવે.
ના વાત તો કોઈ ને અત્યારે રાતની આપણે ક્યાં કોઈને વાત કરવા આવી હતી.
હાડો સંપલ પહેરો તો
હવે હેડો તાર. હવે ભારો મને પાવડો ચોક ગોતવા જો અમે મેલ્યો તો.
ખોદો તો સપનું તો મને આવ્યું તું ચોકન વાવડ્યું તો.
હવે ભગત હું શું કહું છું, મને આ જગ્યા ઉપર સપનું આવ્યું હતું, આ જગ્યા ઉપર ધન થઈ હોય.
હા એમ
તમને જ્યાં યોગ લાગે ને તમને જ્યાં મનમાં આવ્યું હોય કે ને એ તમે ખોદો.
હા એટલે મને તો આ જગ્યાનું સપનું આવ્યું હતું.
ખોદો તારો.
જો આ આજે આપણે બે વસુ વસશે બરાબર, આ પાડોશીનું ખેતર છે અને આપણું ખેતર છે, આ વસુ વસે આ હજ છે.
હા હોય
હા તો આપણે કઈ અમે વાવેલું છે નહીં,
હા
ખોદો તેમ તાર.
ખોદો અહીં કન.
ખોદો એ મારો કાંઠો થોડુંક છે
હમ
એમ તો પાછી મોડી હોય ને
મોડી હોય ને તાર.
ઈ તો એટલે આપણે સપનું આવ્યું ને એટલે ઉપર આવી જાય ઓટોમેટિક.
એટલે પણ આપણે એટલા બધા એટલા બધા
એમ
ઓય અહીંયા હાલવી હોય ને તો ઉપર આવી જાય.
પૈસા ને કરશે શું?
ઉપર આવી જાય.
ઓય
હે ભગત, આપણે એટલા બધા પૈસા નથી કરશે શું પછી?
હા અને
દાડા ઉજી થાર છોડાવે આપણે.
એટલે પણ આ તો પેલો ઠાર ઉડવા જઈએ.
ઓય એ તો ઉડી જાય છે હમણાં, પણ દાડા ઉજી થાર ખોલાવી છે.
એટલે
તો તો સારું પડે. મારા ગામ અરે બધા વેમાં છે કે મારા બધા રાતો રાત આણે ક્યાંથી લાવ્યા?
માટીએ કાઠી.
હમણાં હમણાં ના લાવતા.
બે મહિના ને લાવે, બે મહિના પાછા લાવી છે આપણે.
ઓય
એટલે આ તો ટાઢે ઘણી છે ને ભજનમાં જાતા મોડું થઈ ગયું છે ને.
એન પટ એટલે બરોબર યાર, ટસકા છે ને વગર ઓલું કોણ છે? એટલે એ તાર અંદર ઓલું કોણ છે?
ચોકન ટસકા થાય રે
જો
ચી બાજુ? એટલે હોય સેતા બે ત્રણ જણા.
સાના મના ઊભા. એટલે શું કરો રાસો?
એટલે આ કૂતરું મરી ગયું તો ખાડો કરીને દાટવાનું,
ઓય ચો ઓય ચો દાટવાનો અમારી વચમાં
હા,
પણ આ તો બે ની હશે,
ત્યાં છે સીધા માથે તાર ખોદવાનું હોય, કૂતરું તો બીજે ચક ડટાય
પણ આ તો બે વસે ની હશે. આ તમારું ખેતર આવ્યું ને આ અમારું ખેતર આવ્યું.
તો શું શેટું લાસી આવો.
તો પણ ઓય શું શેટો ના છે કને?
આ પંથે ઓછો ટેકરો છે ને એટલે
શેઠ તાર હવે ક્યાં અહીંયા લાખવા તો
ઓછો ટેકરો હોય તેના બદલે કઈ ના ખોદીને બગાડી નાખવાનો હોય.
અડધી રાતે લાખવા દવરાતો હશે બરોબર છે.
ના ના, કોક બીજું
રસી ખોજ તું તાર,
ના હોય નહીં,
કોક બીજું લાગે.
ના ના કઈ નથી
બીજું કોક લાગે ગડબડ.
બીજું કઈ નથી.
હવે.
ના, તમે કૂતરું હોય તો ના દાટો.
ના ના,
ના ખાડો કરી રસીક તું તાર.
રાત
તો આટલો ખાડો કરો જ ને કૂતરું હોય.
ના ના, ઓય ખાડો અમે નહીં કરવા દે.
ભગત અહીં હાથું કહે છે પૂરું શું કે મારા બેટા ખાડો ને કરવા જઈએ
જી હોય હા શું કહો
તો થોડું
બુરો લ્યા રહ્યો.
એમ.
બુના ભરે.
તો હું શું કહું છું હવે રૂપેશ, અહીં છે ને ધનસી, એટલે
હમ
સપનું આવ્યું.
મન મને સપનું આવ્યું હતું.
ચોકન. હા
એટલે આ આપણા આ શેઢો રહ્યો ને, આ બે વસે આવે, તમારા વસે ને અમારા વસે આવે છે.
હા
એટલે આ કન ધન છે, એટલે મને સપનું આવ્યું છે ને, એટલે હું કાઢવા આવ્યો છું. હવે આપણે એક કામ કરો, તમારો ને અમારો ભાગ,
હા ભાગ કરો તો મેળા તો આ ખોદવા દે અમે.
હા તો આપણે બધા ભેળા મળી અને ખોદીને કાઢા.
હા
હારું
લ્યો હવે તમે
લ્યો તાર પકડો પાવડો લ્યો.
હા તો તમે ખોદો.
આ મેં ખોદ્યો છે, તમે ખોદો.
તો અમાર ભાઈને બોલાવો કે ના બોલાવો?
એ પાયર
એટલે તારી પાસે બોલાવો તો
લ્યો પકડો
બોલાવવાનું આવે છે,
ખોદો
હારું હારું.
પાવડો ફટાફટ.
સોનું મોનું તો ખોદ નહીં,
તો સોના માના લઈ લેશો.
આગા તો આગા તો ને લાગશે તું કેતા ને
કોઈને હાલવાનું થતું નથી.
એમાં તો એ લા તન્નું કીધું તું.
એમાં તો આવે ભૂલ ટાઢ ઉડી જશે, બીજું કઈ નહીં મારે.
હેડ ભત્રીજા, આપણે ખેતરમાં જાતા હોય, આંટો મારતા હોય, રોધડા નહીં આયા ને?
કાકા જાતા હો
આ રોધડાનો ત્રાસ ઘણો છે આપણે તો. કેંચી વાડ કરાવી છે આઈકન પાસે. એટલે આ ચિયા છે?
ભાઈ આમી છે.
ત્યાં શું કરો રા?
એટલે અરે કે કોણ આ કે ખજાનો દાટ્યો છે કે
અલ્યા અરે આ તો કેમ
હા, હવે ક્યાં ખજાના હતા?
અરે કે સપનું આવ્યું તું મને કે
હેરસી વાત કહું, એટલે આ ચા એને આ આ મહીસિયા એને કહેવાની જરૂર હતી.
અલ્યા ખજાનો કે દાટો છે?
કહેવાની જરૂર નથી, પણ હવે કિયાલું કોક કરીને ઓટાળવું તો પડશે. હવે આપણે શું કરશે?
હવે વળે ભાગીદાર બનાવવા પડશે, શું કરે તાર?
પણ કેટલાક ભાગીદાર પસ્ત કરશે આપણે.
એ એ તમે એમ કહો કે પૈસા વગર પેલા આ શું કરો રા ખાડા તમે?
હમણાં ભયા.
એટલે આ હું શું કહું છું,
હા
કેવા જવું, મને રાતનું આવ્યું હતું સપનું
સારું કો પર વળો.
હા
કે આ શેઠો આપણે તમારા વસે ને અમારા વસે છે, એટલે આના વસુ વસે ને ધન છે.
હા. એટલે આ ક્યાં ધન્યુ કરી છે? ખાડા કરાય તમને શરમ આવે છે કે ને થોડીક?
પણ મને સપનું આવ્યું તું,
સપનું આવ્યું તું વાળી.
એટલે અમને એમને મેં કીધું ભાઈ
હા ભાઈ અમને કીધું અમે ભજનમાંથી મોડા આવતા હતા, ટાઈટ ના
મને સપનું આવ્યું તું.
અહીં ભજન આમ
ઠરતા
અને તમારે ક્યાં ખોદવાનું આવે છે?
ચાલે.
મને કહેતા નહીં, પૂછવા આવતા નહીં.
ખસાય સુધા તમારે ના કાઢો તો કાંઈ ને ખા,
આમ છે રીતના અરે આ ના પાડતા તેમ કીધું.
પારો એ પાવડો ના છોડતા, એ ખાડા નહીં કરવાના કઈ. કોકના ખેતરમાં આવી આવીને ખાડા કરે.
કોઈના ખેતરમાં નહીં ને કમણે આ બે વસુ વસશે.
તું ઘણું ના બોલ નહોતો તારી રાતનું.
ઉવે પાહું
ખસાય તું ના
અને તું અહીં કન આવીને હવે બોલે છે. એટલે આ એ પાવડો મેલ દે.
તાર ભાગ જોતો હોય ને તો ખોદવા જ લે.
ખોદો લે ખોદો.
એ ભાગ હાગ કશું ને, એ ભાગ હાગ નહીં જોતો.
હવે તારા કન ખોદાવું છે, લે લે પકડ પકડ, એ આ પાવડો પકડ લે, એ ખાડો કે
આ કન પૂછીને ખોદો રા તમે? ઈ કોણ અડી અડધું પાવડા
ના ના માર
અલા મહીસિયા ખાડો કે
ના હવે અમારે નહીં હાડું.
ભાઈ ના મોટો ભાઈ ના પાડે એટલે અમે ના આડા.
આમ સાઈડમાં તો સનમાં પાવડો મિલ.
તો ખો એક નહીં આલું ખો.
આ ખોદવાનું નહીં, પાવડો કરે લે. આ કોણે કીધું ખોદવાનું?
ભાઈ પાવડો કર ને તું ખોદ હવે.
એટલે
ભાઈ આપણને મારે આપણને મારે.
ભગત ભગત ભગત, તમને તો ખબર પડે તાર.
અલ્યા તમે કેમ તાકી રહ્યા છો?
તમે ચમ મારો ભયા. આ ધનુ દાટી તમે હાથ આમ કાંઈ તું હોય. આ કોણે ધનુ કરી હતી? હે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा,
બસ બસ ભાઈ બસ.
ભયા મારી તું તાર મારી લે.
बता रहे हैं हम।
લે ચાઈ જો ભત્રીજા અહીંયા તું એ તો ભાગ પડાવ
શું બોલો ભયા?
એટલે આમ ભજન અમે આવતો હતો ને મને.
આમ કાંઈ આમ કાંઈ ખેતર ખેતરમાં
એટલે ભયા પણ એ એ ભયા અરે
લાય હું છે ને.
ખેતરમાં
ભયા લઈ જાય ભયા ખાડા કર્યા ભયા ખાડા કરે ઓલે.
આના ભરા હવે એને ભાઈ કઢાવી છે તને ગાઢ જેવી કાઢે.
એટલે ભયા તમે હાસ નહીં નીકળ્યું ભયા, નીકળી છે કાળું કાળું.
એટલે હાથ નીકળી છે લાગે કોક નીકળી છે.
એટલે આ તો શું છે હાથનું?
એટલે માટલું છે લે, આ તો
એટલે આ તો હોનાનું માટલું નીકળ્યું.
એટલે હોનાનું નથી ને તાંબાનું છે.
હોનાનું માટલું.
એટલે આ હોનાનું છે. આ તો હવે તમારે નથી આલું.
એટલે હું ના લાગે.
લે પકડો, લે પકડો.
એ એટલે ગઈ ભયા.
ભરે ભરે એકલો ક્યાં લઈ ખોલ નહીં ખોલ બધા પાસે ખોલ
ક્યાં લઈને જાતો છે? ખોલ આ ખોલ
એટલે આનું શું પણ મેલ તો ખરી પાછું.
ખોલ નહીં બેન
એટલે ભયા ખાડામાં પડ્યો.
ભયા, માર ખોલ ખોલ ખોલ, ખબર પડે.
ભયા કોક ખખડે હારું.
भाई यहाँ पे क्या हो रहा है?
એટલે હું છે કાલ ફોર્ચ્યુનર લાવશે.
भाई यहाँ पे क्या हो रहा भाई?
આપણે જમતાન ચડી હેડો ભગત.
ये कहाँ फंस गया भाई मैं?
ઓડી લાવી છે. લે મિલ
લ્યા એ એ ભારો ભારો ભાગ પાડીને આલશે બધાય.
બધાને હરખા ભાગ પડશે.
ઉભા રે, હું ભાગ પાડું છું.
હવે હવે શું કરવાનું?
ભોરે તું
ઉભા રે.
વધારે ભાગ આપણો આવશે,
ભોરે ભોરે આ આ કામળી
આ કાબડી પાથરી ખાલી કરો.
ભયા મેને તમાર પાસે કરે ભયા ખોદ આવ્યું અમાર પાસે.
પાથરો એમ લાય કામળી લાય.
વધારે ભાગ અમારો આવશે.
હું ભાઈ આમાં કન ઘણું ખોદાયું છે.
સપનું તમને આવ્યું હતું.
હા તમને તો હાલવો છે ભાગ આમ સાઈડમાં ઉભો રહો. એટલે આ શું
એટલે આ તો ગામની
આ શું
લઈ લો લઈ લો લઈ લો લ્યો
પનુતીઓ આવી ને કોલસા થઈ ગયા.
લઈ લ્યો, લઈ લ્યો,
એ તમે
લઈ લો લઈ લો
લઈ લ્યો, લઈ લો,
ગામની પનુતીઓ છો.
લો લો લઈ લો લો ગાડીઓ લાવી તો લો.
લઈ લ્યો, લ્યો, લઈ લ્યો.
લઈ લો.
આપણે આ ધનના તું આ કોલસા થઈ ગયા.
તમે પણ આમ
પણ તમે બધાને કે કે કર્યું છે?
પણ મેં ક્યાં કીધું છે આ ગામની પનુતી શીખર ક્યાંથી આવી?
ક્યાંથી આયા
પણ કોકના ખેતરમાં તો ના હોય ના તાર.
તમે બધાને કે કે કર્યું છે?
ના તો હવે આ કોલસા લઈ દઈશ પરા હું.
આ તો
અને હવે કાંક કરી
ભયા આપણા
કોલસા બની રહ્યું છે.
ના ના લ્યો લ્યો લઈ દો બાંધીને લઈ દો બધી હો.
એ તો મંત્રી હું હવે હોનું બનાવરાઈશ.
હા લઈ દો. હવે વળીને આવતા ને કોકના ખેતરમાં ખોદવા આમ
ખાડા કરો હાલ્યા. અને આ જાશો ખાડા કોણ બુરશે તાર?
ભારો તમને ક્યાં હાલતા હશે?
ભયા ખાડા પૂરો.
અમારા ખેતરમાં એટલે મહેશ લઈ દો આપણે.
લઈ જા મહેશ.
અરે તો કોલસા લઈ જાઓ, મને નહીં તો લઈ જાઓ.
આ મારું બાબર, હા બાબર બાબર.